આનંદનગર ખાતેના સોમનાથ મંદિરમાં થયેલ ચોરીની દાનપેટી ગોરડના સ્મશાન પાસેથી પોલીસે બરામદ કરી. આનંદનગર ખાતે આવેલ સોમનાથ મંદિરમાં ગત તારીખ વીસ માર્ચના દાનપેટીની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ મંદિરના પૂજારીએ ઘોઘા રોડ પોલીસ મથકે નોંધાવી હતી, જેના દસ દિવસ સુધી પોલીસ તપાસ કરી રહી હતી. ત્યારે ગુરુવારે ગોરડના સ્મશાન પાસેના ખારની અવાવરું જગ્યામાં દાનપેટી પડી હોવાના સમાચાર મંદિરના પૂજારીને મળતા તે સ્થળ પર દોડી ગયા હતા અને આ મંદિરની જ દાનપેટી હોવાનું ખુલતા આ બાબતે ઘોઘા રોડ પોલીસને જણાવતા પોલીસે દાનપેટીને કબજે કરી આગળની તપાસ હાથ ધરી હતી.
સાતો ચોર પકડાઈ ગયા તો આપણું કામ થઈ જાય. બીજી વખત હળી
પોલીસ પકડશે બધા મંદિરોનો, પછી જેના જેને ચોરી થઈ એ બધાનો.
બીજે ક્યાંક ચોરી, આપણા મંદિરે બીજી વાર ચોરી ન થાય ને. એ લોકો જો સ્ટીલ કાચના કેમેરા જોયે ને તો અહીંયા લઈને આવ્યા તો ખબર. રોડ એ જ છે, બીજો રોડ જ નથી અહીંયા ક્યાંય. આ બાજુથી જ આવ્યું કારણ કે આમથી તો ન આવ્યું. આમથી ક્યાં હાલાય એવું છે ભાઈ? હાલી તો આ કઈ હું ગાડી માં બેસીને લાવે એમ.
અંદર ગળી હોય તો.
કોણ છે?
રવિવાર રાત્રે ચોરા
તારે કઈ દે.
એ તો પછી અહીંયા તો તોડી જ ના.
તાળું ન તોડ્યું, મેન વસ્તુ એ છે.
તાળું તૂટ.
અમને ત્યાં પૂજારીને કોઈ આવીને કહી ગયું વિષયમાં કે ભાઈ તમારી મંદિરની પેટી ભીસ્તે પડી છે શમશાન પાસે, એટલે તરત જ અમને જાણ થતાં અમે સ્થળ ઉપર જોવા આવ્યા. જોઈને તરત જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી કરી એ લોકોએ કીધું છે હમણાં થોડી જ વારમાં અમે ત્યાં આવીએ છીએ, તમારો મેસેજ મળી ગયા છે અને આગળની તપાસ કરીએ છીએ.
પેટી કાં પડી છે ને કઈ જગ્યા?
પેટી પડી છે અત્યારે ગોરડ શમશાન પાસે, શમશાનની થોડી આગે ડુંગરામાં પડી છે, ખાર વિસ્તારમાં પડી છે. અને અમે સ્થળ ઉપર પણ આવ્યા છીએ, અમારા પ્રમુખ શ્રી હારી છે, ટ્રસ્ટી હારી છે, પૂંજારી પણ હારી છે.
પેટી આપણી જ છે, ફાઇનલ વાત છે. જે આપણી ચોરાઈ એ જ પેટી છે.
ચાલુ આવ્યા અને અમારા મંદિરની જ પેટી છે, સોમનાથ મંદિરની જ પેટી છે.
અંદર કેટલા રૂપિયા છે અંદર પેટીમાં?
અંદાજે અંદાજે અમે ખોલ્યો હોય, જોયું ન હોય, પંદર પંદર પંદરસોથી બે હજાર રૂપિયા જેવું કદાચ હોય એવી શક્યતા છે.
ખબર ન હોય કે દાન.